સુરતના પાંડેસરા વિસ્તારમાં અકસ્માતની ઘટના ઘટી, જેમાં બીઆરટીએસ બસ ચાલકે યુવકને અડફેટે લીધો. રસ્તો ક્રોસ કરવા જતા યુવક ગંભીર રીતે ઘવાયો હતો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. રોષે ભરાયેલા લોકોના ટોળાએ બસ પર પથ્થરમારો કર્યો. ટોળાએ પથ્થરમારો કરીને બસના કાચ તોડી નાખ્યા. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળ પર દોડી આવી હતી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ચૂક્યા છે. રાકેશ, વધુ એકવાર બીઆરટીએસ બસ ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે, એક યુવકને અડફેટે લેવામાં આવ્યો છે, ત્યારબાદ બસને પણ ત્યાંના સ્થાનિક લોકોએ નુકસાન પહોંચાડ્યું હતું. શું વિગતો મળી રહી છે?
જી, સુરત શહેરમાં જે બીઆરટીએસ રૂટ પર બેફામ રીતે દોડતી પાલિકા સંચાલિત બ્લુ સિટી બસ હોય કે પછી બીઆરટીએસ બસની અડફેટે અકસ્માતોની જે વણઝાર છે તે હજી પણ જોવા મળી રહી છે. બસની લિમિટેશન બાંધવા છતાં પણ બસના ચાલકો બેફામ બન્યા છે અને જે બીઆરટીએસ રૂટ ક્રોસ કરતા લોકોને છે તે અડફેટે લઈ અને ગંભીર અકસ્માતની ઘટનાઓ કરી રહ્યા છે. ત્યારે આ વધુ એક ઘટનાની અંદર ઉમેરો થયો છે. પાંડેસરા પંચમુખી જે મંદિર છે ત્યાં આ ઘટના બનવા પામી છે કે જ્યાં રસ્તો ક્રોસ કરી રહેલા યુવકને અડફેટે લેતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને યુવકને સારવાર અર્થે હાલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે ઘટના બનતાની સાથે જ જે રોષે ભરાયેલા લોકટોળાએ બસને બાનમાં લીધી હતી અને બસ પર પથ્થરમારો કર્યો હતો, જેમાં બસના આગળના ભાગના જે કાચ છે તે તોડી નાખવામાં આવ્યા હતા. જે બનાવની જાણકારી મળતા હાલ પાંડેસરા પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી છે અને સમગ્ર મામલો છે તે થાળે પાડ્યો છે. ત્યારે બસ પર પથ્થરમારા કરનારા લોકોની અટકાયત કરવા માટે અહીંયા જે કાર્યવાહી પણ છે તે પોલીસ તરફથી હાથ ધરવામાં આવી છે. જોકે બસ ચાલકને પણ હાલ અટકાયતમાં લઈ આગળની તપાસ પાંડેસરા પોલીસે હાથ ધરી છે. જી.
આભાર રાકેશ, માહિતી બદલ.